લાકડીયા પોલીસ દ્વારા લોકજાગૃતિના હેતુથી બેંકના અધિકારીઓ સાથે લોન મેળાનું આયોજન કરાયું.
સામાન્ય પ્રજાજનોને નાણાકીય જરૂરિયાતો માટે લોન મેળવવામાં અવગડતા ન પડે તથા લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી માર્ગદર્શન મુજબ લાકડીયા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર MN Dave સાહેબનાઓએ લાકડીયા police station દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા લાકડીયા તથા એક્સિસ બેંક શાખા ભચાઉના અધિકારીઓને આમંત્રણ આપી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લોન મેળામાં માગતા લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારના 50થી 60 માણસો હાજર રહ્યા હતા. જેઓને બેંકના મેનેજર પ્રતિનિધિઓ દ્વારા બેંક લોન, વીમા પોલિસી, બચત યોજનાઓ વગેરેની તથા ગામના આગેવાનો દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ અત્યારના સમયમાં અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંકથી ફ્રોડ કરવામાં આવે છે. તેમજ નાના શ્રમજીવીઓ તથા નાના ધંધાર્થીઓ માણસોને ઊંચા વ્યાજથી નાણાંનું ધિરાણ કરી વ્યાજ રૂપે ખૂબ જ મોટી રકમ વસૂલ કરી તેમજ વ્યાજની પઠાણી ઉઘરાણી કરી લોકોને તેમના પરિવારજનોને હેરાન પરેશાન કરતા હોય તેના કારણે આત્મહત્યા જેવા ગંભીર બનાવો ન બને તથા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો વ્યાજખોરોની ચુંગલમાં ન ફસાય તે માટે આજરોજ લાકડીયા પોલીસ સ્ટેશન ખાતે સરકારના ધારાધોરણ મુજબ સરળતાથી લોન મળી રહે તેવા ઉમદા હેતુથી જનજાગૃતિ અર્થ લોન મેળાનું આયોજન કરી આ બાબતે કોઈ પણ જાતની ફરિયાદ હોય તો તાત્કાલિક લાકડીયા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી વ્યાજખોરોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે બાબતની તમામને જાણ કરવામાં આવી. તેમજ ગ્રામજનોને ટ્રાફિક તથા સાયબર ક્રાઇમ બાબતે કાર્યક્રમ કરી જરૂરી સૂચનાઓ આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વ્યવસ્થા હકુમતસિંહ જાડેજા, હસમુખ ચૌધરી વગેરે સંભાળી હતી.